નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા પીએસઈની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષયના કેટલાક પ્રશ્નોની ચર્ચા કરીશું, તો વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. પ્રશ્ન એક, બે શબ્દો વડે બનેલ શબ્દ શોધો. ઓપ્શન એ અભિનેતા, બી પહેરેગીર, સી મેઘ આડંબર, સી ડી ટીમણ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી મેઘ આડંબર. પ્રશ્ન બે, બિલાડી છાની માની આવી બધું દૂધ સફાચટ કરી ગઈ. લીટી દોરેલ શબ્દનો અર્થ શોધો. અહીંયા લીટી દોરેલ શબ્દ છે છાની માની, તો એના ઓપ્શન છે એ સાફ કરી જવું, બી ફટાફટ, સી ભાગી જવું, ડી ચોર પગલે. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી ચોર પગલે. પ્રશ્ન ત્રણ, ચલ નીચે ઉતર, મારે તારા જોડે વાત જ નથી કરવી. વાક્યમાં કયો ભાવ રહેલો છે? ઓપ્શન એ દુઃખ, બી ભય, સી ગુસ્સો, ડી કક્કો. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી ગુસ્સો. પ્રશ્ન ચાર, મોબાઈલ મળતા બાળક એટલું ખુશ થયું, ખાલી જગ્યા તેને આખી દુનિયા મળી ગઈ. તો વિદ્યાર્થી મિત્રો, આના ઓપ્શન છે એ જાણે, બી એવી રીતે, સી કેવી રીતે, ડી તેથી. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ જાણે. મોબાઈલ મળતા બાળક એટલું ખુશ થયું જાણે તેને આખી દુનિયા મળી ગઈ. પ્રશ્ન પાંચ, સમૂહ દર્શાવતો શબ્દ કયો છે? ઓપ્શન એ પ્રવાસી, બી વણઝાર, સી સભ્ય, ડી સૈનિક. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી વણઝાર. પ્રશ્ન છ, સૌથી ઓછું આયુષ્ય કયા પ્રાણીનું છે? ઓપ્શન એ ચકલી, બી મગર, સી શિયાળ, ડી બકરી. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી બકરી. તો સૌથી ઓછું આયુષ્ય બકરીનું છે. પ્રશ્ન સાત, સૌથી વધુ અને સૌથી ઓછું આયુષ્ય ધરાવતા પ્રાણીની જોડ કઈ છે? ઓપ્શન એ હાથી ચકલી, બી હાથી બકરી, સી હાથી મગર, ડી હાથી શિયાળ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી હાથી બકરી.
પ્રશ્ન આઠ, પરિશ્રમ કરવાથી સફળતા મળે છે નો નજીકનો અર્થ કયો હશે? ઓપ્શન એ, આળસથી સફળતા મળતી નથી. બી, ખૂબ પરિશ્રમ કરવાથી સફળતા મળે તેવું નથી. સી, મહેનત ન કરીએ તો સફળ ના થવાય. ડી, પરિશ્રમ કરવાથી ઓછી સફળતા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી, મહેનત ન કરીએ તો સફળ ના થવાય. પ્રશ્ન નવ, કયો શબ્દ અલગ પડે છે? ઓપ્શન એ બોલચાલ, બી મરક મરક, સી હસતા હસતા, ડી રડતા રડતા. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન એ બોલચાલ. પ્રશ્ન દસ, કવિતામાં જેટલા જીવો ખાલી જગ્યા વાત આવે છે એમાંથી તમને ખાલી જગ્યા ગમ્યું? બંને ખાલી જગ્યા માટે યોગ્ય જોડકું શોધો. તો ઓપ્શન એ નો કયો, બી નું કયું, સી ની કયું, ડી ના કેવા. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી ની અને કયું. પેલી ખાલી જગ્યામાં ની આવે જ્યારે બીજીમાં કયું આવશે. તો કવિતામાં જેટલા જીવોની વાત આવે છે એમાંથી તમને કયું ગમ્યું? પ્રશ્ન અગિયાર, સમાન અર્થવાળા શબ્દોમાંથી ખોટી જોડ શોધો. પ્રશ્ન એક, દેખાદેખી, દેખીને જતું રહેવું. બી નવજાત, નવી જાતનું. સી લારોલાર, એક હારમાં. ડી જડબે સલાક, તો ચુસ્ત. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી નવજાત, તો નવી જાતનું એ જોડ ખોટી છે. પ્રશ્ન બાર, આવા દે એને, હું તને કંઈ નહીં થવા દઉં વાક્ય કયા ભાવ સાથે બોલાયું છે? ઓપ્શન એ ઠપકો, બી સાહસ, સી ડર, ડી સલાહ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી સાહસ. પ્રશ્ન તેર, બહુવચનનું ખોટું જોડકું શોધો. ઓપ્શન એ ગાય ધણ, બી ભેંસ ખાંડું, સી કોથમીર ધાણા, ડી મોતી માળા. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી કોથમીર ધાણા એ બહુવચનની ખોટી જોડ છે. પ્રશ્ન ચૌદ, પ્રભુદાન વાજાપેટી વગાડે છે વાક્યમાં શુંથી પ્રશ્ન બનાવવા કયો શબ્દ નીકળી જશે?
તો આના ઓપ્શન છે એ પ્રભુદાન, બી વાજાપેટી, સી વગાડે, ડી છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી વાજાપેટી. તો જેનો પ્રશ્ન બનશે, પ્રભુદાન શું વગાડે છે? પ્રશ્ન પંદર, સમાનાર્થી શબ્દોની અયોગ્ય જોડ શોધો. ઓપ્શન એ ધમાલ ચકડી, તો ધમાલ ધમાચકડી. બી ભેદડવું, તો ભેદવું તોડવું. સી હૂંફ માવો, તો હૂંફ શરમાવો. બી પાટીલેટ, તો પાટી સ્લેટ. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી હૂંફ માવો, તો હૂંફ શરમાવો, એ જોડ અયોગ્ય છે. પ્રશ્ન સોળ, હીર તારાથી દૂર રહી મમ્મી કેવી રીતે મજામાં હોય? વાક્યનો અર્થ શોધો. ઓપ્શન એ હીર દુઃખી છે, બી મમ્મી દુઃખી છે, સી મમ્મી મજામાં છે, ડી બંને મજામાં છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી મમ્મી દુઃખી છે. પ્રશ્ન સત્તર, હું, સ્મિતા, મારી સખી માહી, શૈલી બસમાં અમદાવાદ જવા નીકળ્યા. અહીં કુલ કેટલા વ્યક્તિ અમદાવાદ ગયા? ઓપ્શન એ બે, બી ત્રણ, સી ચાર, ડી પાંચ. વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી ત્રણ. પ્રશ્ન અઢાર, કઈ ક્રિયા થઈ ગઈ છે? ઓપ્શન એ આકાશમાં પક્ષી ઉડે છે, બી મેં છોતરા કચરાપેટીમાં નાખ્યા, સી મારા મામા કાલે ઘરે આવશે, ડી હિમાલય પહોંચતા જ બરફના પહાડ જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન બી મેં છોતરા કચરાપેટીમાં નાખ્યા, આ ક્રિયા થઈ ગઈ છે. પ્રશ્ન ઓગણીસ, તું નાનો હું મોટો એવો ખ્યાલ જગતનો ખોટો, વાક્યનો સાચો અર્થ શોધો. ઓપ્શન એ તું મોટો છે, બી હું મોટો છું, સી અહીંયા બધા સરખા છે, ડી એક નાનો એક મોટો. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન સી અહીં બધા સરખા છે. પ્રશ્ન વીસ, છમછમ કરતું ખાલી જગ્યા વાગ્યું. ઓપ્શન એ ઘંટ, બી ઝાલર, સી બંગડી, ડી ઝાંઝર. તો વિદ્યાર્થી મિત્રો, આનો સાચો જવાબ છે ઓપ્શન ડી ઝાંઝર. છમછમ કરતું ઝાંઝર વાગ્યું. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો, લાઈક કરો તથા કોમેન્ટ કરો. ધન્યવાદ.